નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, વાત કરીએ લાંબા સમયથી કેન્દ્ર સરકારમાં તો કે એક પોઈન્ટ પંદર કરોડ કરતાં પણ વધારે કર્મચારી અને પેન્શનર્સ જેની રાહ જોઈ રહ્યા રહ્યા હતા તે સાતમા પગાર પંચનું છેલ્લું મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ ડીઆરઓનો વધારો દશેરાના એક દિવસ પહેલાં જ આજે કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરી દેવામાં આવ્યો છે. હવે મિત્રો, જણાવી દઈએ કે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનર્સોને પહેલી જુલાઈ બે હજાર પચીસથી મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. પેન્શનર્સોને પણ ડીઆરમાં ત્રણ ટકાનો વધારો જાહેર કર્યો છે. હવે મિત્રો, વાત કરીએ જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાના એરિયર્સની, તો એ સરકાર કઈ રીતે ચૂકવશે? હવે મિત્રો, વાત કરીએ ડીએ હાઇક, સરકારી કર્મચારીઓ વગેરેના સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પહેલી જુલાઈ બે હજાર પચીસથી જે મોંઘવારી ભથ્થું છે તેમાં ત્રણ ટકાનો વધારો સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યો છે. પેન્શનર્સોને પણ ડીઆરમાં ત્રણ ટકાનો વધારો જાહેર કરી દેવામાં આવ્યો છે. દિવાળી અને દશેરા પહેલાં કેબિનેટે કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો મંજૂર કર્યો છે. આજે બુધવારે મળેલી કેન્દ્રીય કર્મચારીઓની કેબિનેટ બેઠકમાં કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનર્સો માટે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો જાહેરાત કરી દેવામાં આવ્યો છે. આ સાથે જ કર્મચારીઓનો જે મોંઘવારી ભથ્થું છે એ હાલમાં પંચાવન ટકા છે, તેમાં ત્રણ ટકાનો વધારો થઈ અઠ્ઠાવન ટકા થઈ ગયો છે અને આ જે વધારો છે તે પહેલી જુલાઈ બે હજાર પચીસથી અમલમાં આવ્યો છે. હવે આપ સૌને જણાવી દઈએ કે ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સમાં આંકડાઓ મુજબ ભારત સરકારના શ્રમ વિભાગ દ્વારા જે દર મહિને બહાર પાડવામાં આવે છે તે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી લઈ ત્રીસ જૂન બે હજાર પચીસ સુધીના જે આંકડાઓ છે તે આઈસીપીઆઈના આંકડાઓ ત્રણ ટકા મોંઘવારી બધું પહેલાંથી જ સૂચવી ચૂક્યા હતા. આથી કેન્દ્ર સરકારના કર્મચારીઓ ફક્ત ઔપચારિક જાહેરાતની રાહ જોઈ રહ્યા હતા, જેની આજરોજ મળેલી કેબિનેટ બેઠકમાં સરકારે જાહેર કરી દીધું છે. અને હવે વાત કરીએ મોંઘવારી ભથ્થું ત્રણ ટકા વધતા કર્મચારીઓને હવે સાતમા પગાર પંચમાં છેલ્લો વધારો મળી ગયો છે અને હવે પહેલી જુલાઈથી મોંઘવારી ભથ્થું જે છે તે પંચાવન ટકા મળતું હતું. પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી તે વધીને પહેલી જુલાઈ બે હજાર પચીસથી અઠ્ઠાવન ટકા થઈ ગયું છે. હવે મિત્રો, વાત કરીએ ત્રણ મહિનાના જે મોંઘવારી ભથ્થું છે તેના હપ્તાઓ કઈ રીતે ચૂકવવામાં આવશે અથવા તો તે એરિયર્સ કઈ રીતે ચૂકવાશે તેની વાત કરીએ તો કર્મચારીઓને જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાનું જે એરિયર્સ છે એટલે કે વધારો છે તે દિવાળી પહેલાં જ ઓક્ટોબરના પગારમાં મળી જશે. એટલે કે જે ઓક્ટોબરનો પગાર જે આવવાનો છે દિવાળી પહેલાં તે ઓક્ટોબરના પગારમાં ત્રણ મહિનાનું એરિયર્સ પણ મળી જશે. આનો અર્થ એ છે મિત્રો કે કર્મચારીઓ માટે નોંધપાત્ર પગાર વધારો થશે. આનાથી કર્મચારીઓને, પેન્શનર્સોને તહેવારની ખરીદી ખૂબ જ સારી રીતે તેઓ કરી શકશે. આ વધારો સાતમા પગાર પંચ હેઠળ આવરી લેવામાં આવતા તમામ કેન્દ્ર સરકારના કર્મચારીઓ, પેન્શનર્સો, અને તેમના ફેમિલી પેન્શનર્સો એટલે કે પરિવારના પેન્શનર્સોને પણ લાગુ પડશે. વર્ષ બે હજાર પચીસનો બીજો મોટો વધારો દિવાળી પહેલાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનર્સો માટે મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં વધારા અંગે એક મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. આ વર્ષે મોંઘવારી ભથ્થામાં આ બીજો વધારો છે એ નોંધવું જોઈએ. સરકાર વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થામાં સુધારો કરે છે. આની પહેલાં પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કરાયો હતો અને હવે પહેલી જુલાઈ બે હજાર પચીસથી મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો જાહેર કરાયો છે. આપ સૌને જણાવી દઈએ કે આગામી પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જ્યારે આઠમા પગાર પંચને લાગુ કરવાનો સમય આવી ગયો છે, ત્યારે સાતમા પગાર પંચ અંતર્ગતનો આ છેલ્લો મોંઘવારી ભથ્થું જે છે તે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનર્સો માટે હોઈ શકે છે. જો સરકાર સાતમા પગાર પંચની જે ફિટમેન્ટ ફેક્ટર અને ફોર્મ્યુલા જો અપનાવે તો જે આઠમો પગાર પંચ છે તે છ મહિનાની અંદર લાગુ થઈ જશે. એટલે કે આગામી જે મોંઘવારી ભથ્થું છે તે બેસિકમાં મર્જ કરી અને શૂન્યથી ગણતરી ફરીથી શરૂ થઈ શકે છે. હવે મિત્રો, વાત કરીએ સાતમા પગાર પંચનો આઈડી હાઇક છેલ્લું છે કે જેની ગણતરી બે વર્ષ સુધી આગળ ચાલી શકે છે. હવે મિત્રો, વાત કરીએ તો કે દિવાળી પહેલાં જ આજે મોંઘવારી ભથ્થાનો વધારો છે એ સરકાર જાહેર કરી અને દિવાળીની અનેરી ભેટ આપી દીધી છે. આવા જ નવા વીડિયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.